નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી મોડાસાથી. મહાદેવપુરા નહેરુ કુમાર પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી વિનુભાઈ બી રાઠોડનો વય નિવૃત્તિ સન્માન સમારંભ યોજાયો. વર્ષોથી શિક્ષક તરીકે ફરજ બજાવતા વિનુભાઈ બી રાઠોડ ખૂબ જ સરળ સ્વભાવના, પ્રામાણિક, નિષ્ઠાવાન, બાળકોને ગમે તેવા લાગણીશીલ, સમાજના કામમાં અગ્રેસર રહેતા એવા મહાદેવપુરા નહેરુ કુમાર પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતા વિનુભાઈ બી રાઠોડના વય નિવૃત્તિ સન્માન સમારંભમાં એસએમસી સમિતિ તથા શાળા પરિવાર, ગ્રામજનો દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમારંભના અધ્યક્ષ તરીકે શ્રીમતી લીલાબેન પી સુવેરા, મુખ્ય મહેમાન શ્રી ભરતભાઈ કે પંચાલ, મહંત શ્રી વિષ્ણુ પ્રસાદ શાસ્ત્રી, ઉમિયા મંદિર મોડાસા, ધોળેશ્વર મહાદેવ મંદિર મહાદેવપુરા કંપા દ્વારા આશીર્વચન આપવામાં આવ્યા હતા. અરવલ્લી જિલ્લા પ્રાથમિક શિક્ષક ઉત્કર્ષ મંડળ દ્વારા શ્રી વિનુભાઈ બી રાઠોડને શાલ ઓઢાડી, પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. શ્રી વિનુભાઈ બી રાઠોડે જણાવ્યું હતું કે સમાજની મારી જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં હું સમાજના કામ માટે સહભાગી બનીશ. સમાજમાં શિક્ષણનું પ્રમાણ વધે તે માટે હંમેશા હું તત્પર રહીશ. એસએમસી, શાળા પરિવાર તથા ગ્રામજનો દ્વારા આ નિવૃત્તિ સમારંભનો કાર્યક્રમ સફળ થાય તે માટે ભારે જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ સ્વરૂચિ ભોજન લઈને છૂટા પડ્યા હતા. અરવલ્લી જિલ્લાના તમામ સમાચારો માટે જોતા રહો Padkar Arvalli news, bureau office, મોડાસા.